વહુ, પોતાની નણંદ પાસેથી કંઈક શીખ. તે મુંબઈમાં લાખો રૂપિયા કમાઈ રહી છે અને તું તો ઘરે નવરી બેસી રહે છે. કેટલી વાર મેં તને કહ્યું કે ઓછામાં ઓછું આસપાસના છોકરાઓને ટ્યુશન ભણાવવાનું શરૂ કર, તો ઘરમાં ચાર પૈસા આવશે. પણ ના, તું તો હંમેશા બીમારીનું બહાનું કાઢીને બેસી રહે છે. અરે, થોડું વધારે કામ કરીશ તો એક્ટિવ રહીશ. મારી દીકરી આટલી બીમાર નથી પડતી, તે હંમેશા સ્ફૂર્તિથી કામ કરતી રહે છે. શારદાજીએ પોતાની વહુ નીલમને ટોણો મારતા કહ્યું. નીલમ થોડી ક્ષણો સુધી શાંતિથી તેમનો ચહેરો જોતી રહી ગઈ. આજે તેની કમરમાં ખૂબ દુખાવો હતો અને તેને તાવ પણ હતો. સવારથી તેણે સરખું કંઈ ખાધું નહોતું, એટલે હવે માથું પણ દુખવા લાગ્યું હતું. તેને સાસુને વળતો જવાબ આપવાની ઈચ્છા ન થઈ, કારણ કે જો તે એક વાત બોલશે તો સાસુ સામે ચાર વાતો સંભળાવશે. એટલે તે શાંત રહી. તેની સાસુ ગુસ્સામાં પગ પછાડતા રૂમની બહાર નીકળી ગઈ અને બહાર જઈને પણ બડબડવા લાગી, કેવી બીમાર વહુ મળી છે મને. કોઈ પણ કામ સમયસર પૂરું નથી કરતી. હવે મારે જ મારા માટે ખાવાનું પીરસવું પડશે. બપોરે જ્યારે સાસુએ તેને જમવાનું પીરસવા કહ્યું હતું, ત્યારે નીલમે ફક્ત એટલું જ કહ્યું હતું કે, મમ્મીજી, આજે મારી તબિયત સારી નથી લાગતી, પ્લીઝ તમે તમારી જાતે જ જમવાનું લઈ લો ને. બસ આટલું સાંભળતા જ તે ગુસ્સે થઈ ગઈ હતી. અહીં નીલમની આંખો આંસુથી ભીંજાઈ ગઈ. તે વિચારી રહી હતી કે મમ્મીજીને પોતાની દીકરીનું કામ તો દેખાય છે, પણ એ નથી જોઈ શકતા કે તેના સાસરીવાળા તેને કેટલો સાથ આપે છે. અહીં તો નીલમે શરૂઆતમાં કચરા પોતા કરવા માટે કામવાળી રાખવાની વાત કરી હતી, તો પણ સાસુએ ના પાડી દીધી હતી કે આ બધું તો મોટા લોકોના શોખ છે, આપણે ઘરનું કામ જાતે કરી શકીએ છીએ, ઘરમાં માણસો જ કેટલા છે. પરંતુ બીજી તરફ તેની નણંદ સિમ્મીના સાસરે કામ કરવા માટે બાઈ આવતી હતી. એટલું જ નહીં, તેણે તો રસોઈ બનાવવા માટે કૂક પણ રાખ્યો હતો. સિમ્મી પોતે બેંકમાં સારી પોસ્ટ પર કામ કરતી હતી, એટલે રૂપિયાની પણ કોઈ ખેંચ નહોતી. તેના સાસરીવાળા પણ બધા પ્રેમથી રહેતા અને ક્યારેય ટોણા નહોતા મારતા. શારદાજીને બસ પોતાની દીકરીની પ્રગતિ દેખાતી હતી, પણ તે એ નહોતી જોઈ શકતી કે તે પ્રગતિ પાછળ તેના સાસરીવાળાનો મોટો ફાળો છે. અહીં તો ઘરના કામ બાબતે જ તે વહુને એટલું સંભળાવતી રહેતી કે તેને બીજું કંઈ કરવાની હિંમત જ નહોતી થતી. સાસુ ન તો ઘરના કામમાં મદદ કરવા તૈયાર હતી, ન તો કોઈ સમજૂતી કરવા માંગતી હતી. બસ વહુના કામમાં ખામીઓ કાઢવી, તેને ટોણા મારવા અને કોસવા એ જ તેમનું પ્રિય કામ બની ગયું હતું. નીલમ તેમની સાથે વધારે દલીલ નહોતી કરતી, પણ હવે તેને સાસરીમાં ગૂંગળામણ જેવું લાગતું હતું. ચાર દિવસ પછી નીલમની તબિયત સુધરી ગઈ અને તે પહેલાની જેમ સ્ફૂર્તિથી બધા કામ પતાવવા લાગી.
છતાં સાસુની ફરિયાદો તો ચાલુ જ હતી. ક્યારેક તે કહેતી કે તું કોઈ જોબ કરી લે, તો ક્યારેક કહેતી કે ટ્યુશન કરાવી લે, સિલાઈ કામ શીખી લે, પણ કંઈક તો કર. આ મોંઘવારીના જમાનામાં એકલાની કમાણીથી શું થાય? કાલે તારા છોકરાઓ થશે તો ખર્ચ પણ વધશે. નીલમ જ્યારે અંકુરને, પોતાના પતિને, પોતાની મુશ્કેલીઓ કહેતી ત્યારે અંકુર તેને સમજાવતો કે માની વાતો પર બહુ ધ્યાન ન આપ. તને જોબ કરવાની ઈચ્છા હોય તો કર, નહીંતર રહેવા દે. આપણી માટે મારી કમાણી પૂરતી છે. પણ શારદાજીને કોણ સમજાવે? તે તો રોજ આ જ રાગ આલાપતી હતી. એવામાં એકવાર રજાઓમાં તેની નણંદ સિમ્મી પિયર આવી હતી. એક દિવસ નાસ્તા પછી અચાનક જ નીલમની તબિયત બગડી ગઈ. તેણે લંચ તો કોઈ રીતે તૈયાર કરી લીધું અને બધાને જમાડી પણ દીધા, પણ એઠા વાસણ ધોવાની તેનામાં હિંમત નહોતી. તેણે વિચાર્યું કે થોડીવાર રૂમમાં જઈને આરામ કરી લઉં અને તબિયત ઠીક થતાં જ વાસણ સાફ કરી નાખીશ. તે રૂમમાં જઈને સૂઈ ગઈ, પણ થોડી જ વારમાં તેને તેજ તાવ ચડી ગયો. જ્યારે તેની નણંદ રૂમમાં આવી તો તેણે જોયું કે ભાભીનું શરીર તાવથી તપી રહ્યું હતું. તેણે તરત જ ઠંડા પાણીના પોતા મૂકવાનું શરૂ કર્યું. નીલમને ઠંડી લાગતી હતી એટલે તેને કામળો ઓઢાડ્યો અને રસોડામાં જઈને ઉકાળો બનાવવા લાગી. પોતાની ભાભીને ઉકાળો પીવડાવીને તે ફરી રસોડામાં આવી. તેણે જોયું કે ઘણા વાસણ એઠા પડ્યા છે, તો તે જાતે જ વાસણ ઘસવા લાગી. એવામાં શારદાજી રસોડામાં પાણી પીવા આવ્યા. પોતાની દીકરીને વાસણ ઘસતી જોઈને તે ગુસ્સે થઈ ગઈ અને વહુના રૂમમાં પહોંચી. તેનો કામળો ખેંચીને જોરથી બૂમ પાડી, નાલાયક, તું અહીં પડી પડી પલંગ તોડે છે અને ત્યાં મારી દીકરી વાસણ માંજે છે? સાસુની બૂમ સાંભળીને નીલમ ઝબકીને જાગી ગઈ. તેનું હૃદય જોરથી ધડકવા લાગ્યું. તેને લાગ્યું કે જાણે હાર્ટ અટેક જ આવી જશે. અહીં માનો અવાજ સાંભળીને સિમ્મી પણ હાથ ધોઈને દોડતી ભાભીના રૂમે પહોંચી. તેણે સાંભળ્યું કે તેની માં નીલમને ટોણો મારી રહી હતી, વહુ, તારી નણંદ એઠા વાસણ ધોશે તો ઘરની લક્ષ્મી રિસાઈ જશે. અરે, દીકરી તો લક્ષ્મીનું રૂપ હોય, તેની પાસે કોઈ એઠા વાસણ સાફ કરાવે? આ સાંભળીને સિમ્મી હેરાન થઈને બોલી, માં, જો દીકરી લક્ષ્મીનું રૂપ હોય તો વહુ કોનું રૂપ હોય? વહુ પાસે તો તું રોજ એઠા વાસણ સાફ કરાવે જ છે ને? જ્યારે પણ હું કે ભાભી તને કહીએ છીએ કે કામવાળી રાખી લો, ત્યારે તું કહે છે કે ઘરમાં કામ જ કેટલું છે? મારી સાસરીમાં તો શરૂઆતથી જ બાઈ હતી અને જ્યારે મારી જોબ લાગી તો મમ્મીજીએ રસોઈ બનાવવા વાળી પણ રાખી લીધી. તે લોકો મારી સગવડ વિશે કેટલું વિચારે છે, તું ભાભીની સગવડ વિશે જરાય નથી વિચારતી. સિમ્મી આગળ બોલી, આજે તેમની તબિયત ખરાબ છે તો તું મને વાસણ ઘસતી પણ નથી જોઈ શકતી? અને ભાભી બીમારીમાં પણ આખું ઘર એકલા હાથે સંભાળે છે, તો તને તેમની તકલીફ નથી દેખાતી?
તે પણ ઘરની લક્ષ્મી છે માં. તેમને આ રીતે પરેશાન કરવા તે ક્યાંનો ન્યાય છે? અને હું તો સાસરે જતી રહી છું, પણ તારા ઘરની અસલી લક્ષ્મી તો ભાભી જ છે ને. આ સાંભળીને શારદાજી ક્ષોભીલા પડી ગયા અને દીકરીનો ચહેરો જોવા લાગ્યા. આજે નીલમ પણ ચૂપ ન રહી શકી. તે ભરાયેલા ગળે બોલી, માજી, તમે હંમેશા દીદીની પ્રગતિની વાતો કરો છો, પણ તમે ક્યારે એ નથી વિચારતા કે તેમના સાસરીવાળા પોતાની વહુને કેટલા પ્રેમથી રાખે છે, તેની દરેક મુશ્કેલી ઉકેલવાનો પ્રયત્ન કરે છે, પણ તમે તો હંમેશા મારી મુશ્કેલીઓ વધારતા જ રહો છો. કહેતા કહેતા તે ડસકે ડસકે રડવા લાગી. ત્યારે તેની નણંદ તેની પાસે આવી અને તેની પીઠ પસવારતા બોલી, ભાભી, તમે રડશો નહીં. હું આ વખતે કામવાળી રખાવીને જ જઈશ. પછી પોતાની મા તરફ ફરીને બોલી, મા, ક્યાં સુધી વહુને પરેશાન કરીશ? એક દિવસ ઘડપણમાં તને અહેસાસ થશે કે જ્યાં સુધી તારા શરીરમાં તાકાત હતી ત્યાં સુધી તે વહુ સાથે ખોટું વર્તન કરીને સારું નથી કર્યું. તે દિવસે બસ અફસોસ જ રહી જશે, કંઈ સુધરી નહીં શકે. એટલે સમય રહેતા પોતાની ભૂલોને સમજો, સ્વીકારો અને બદલાવ લાવો, નહીંતર તારે બહુ પછતાવવું પડશે. દીકરીનો ઠપકો સાંભળીને શારદાજીનું માથું નમી ગયું. સિમ્મી કહેવા લાગી, હું બાકીના વાસણ ધોઈ લઉં છું, પણ જલ્દી જ કામવાળી બાઈને બોલાવીશ અને તેને કોઈ કામ પરથી કાઢશે નહીં. જો તને તેનો પગાર આપવામાં વાંધો હોય તો તેનો પગાર હું આપી દઈશ. આ વાર્તા આપણને સમજાવે છે કે વહુ પણ ઘરની લક્ષ્મી હોય છે. હવે તો શારદાબેનનું માથું શરમથી ઝૂકી ગયું હતું. તે દિવસ પછી તેમણે વહુને હેરાન કરવાનું બંધ કરી દીધું હતું, કારણ કે તેમની દીકરીએ જ તેમને તેમના ભવિષ્યનો અરીસો બતાવી દીધો હતો. નીલમ પણ હવે ખુશ રહેવા લાગી હતી, કારણ કે તેના પર હવે કોઈ વધારાનું દબાણ નહોતું અને તે ખુલ્લા મને પોતાનો સંસાર સંભાળી રહી હતી. જ્યારે ઘર ગૃહસ્થીનો ભાર થોડો હળવો થયો, ત્યારે તેણે પણ પોતાના માટે કંઈક કરવાનું વિચાર્યું અને તે ખરેખર આડોશ પાડોશના બાળકોને બોલાવીને ટ્યુશન ભણાવવા લાગી. હવે તે આત્મનિર્ભર પણ હતી અને પોતાના માટે પણ થોડો સમય કાઢી લેતી હતી, તેથી તે પહેલા કરતાં વધુ ખુશ રહેવા લાગી હતી. મિત્રો, ઘરની પ્રગતિ માત્ર પૈસાથી નથી થતી, પરંતુ પરસ્પર સમજણ, સન્માન અને સહયોગથી થાય છે. વહુ પણ ઘરની લક્ષ્મી હોય છે. તેની તબિયત, લાગણીઓ અને ક્ષમતાઓને સમજવી એટલી જ જરૂરી છે, જેટલું દીકરીની પ્રગતિ પર ગર્વ કરવો. જો સમય રહેતા માણસ પોતાના વ્યવહાર પર વિચાર કરી લે, તો સંબંધો તૂટતા બચી જાય છે અને ઘર સાચે જ સુખનું ધામ બની જાય છે. તો મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ જરૂર કરજો અને નવી વાર્તાઓ માટે કથા સંચય ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.